ધોરાજીમાં વરસાદથી તલના પાકનો સોંથ વળતા ખેડૂતોને મોંએ આવેલો કોળિયો છીનવાયો. રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતો પણ માવઠાનો માર સહન કરી રહ્યા છે. ઉનાળા પાક સારો ઉતરશે તેવી આશા સાથે ખેડૂતોએ મગફળી, સોયાબીન, એરંડા, તલ અને મગ જેવા પાકોનું વાવેતર કર્યું હતું. જો કે ઉપરા છાપરી થયેલા કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાક ઉપર કારણે પાણી ફરી વળ્યું છે. સતત પડી રહેલા માવઠાને કારણે ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાયો છે. ધોરાજી પંથકમાં આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં તલનું વાવેતર થયું હતું. ખેડૂતોએ એક વીઘા દીઠ 5000થી 6000 રૂપિયાનો ખર્ચ કર્યો હતો, પરંતુ માવઠાને કારણે 3 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારે તાત્કાલિક સ્થળ પર સર્વે હાથ ધરવા અને યોગ્ય પંચનામા કરીને ખરેખર અસરગ્રસ્ત ખેડૂતોને સમયસર યોગ્ય સહાય પૂરી પાડવા વિનંતી કરવામાં આવે છે, જેથી તેઓ આ આર્થિક મુશ્કેલીથી બહાર આવી શકે. ખેડૂતોના હિતમાં તાત્કાલિક સહાય કરવા ખેડૂતોની માંગ છે. Bureau report, Firoz Juneja, Dhoraji.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ.
જે 2 દિવસથી સતત વરસાદ થઈ રહ્યો છે, કયા કયા પાકને નુકસાન થશે અને કેવું નુકસાન છે?
નુકસાનનો તો કોઈ અંદાજો નથી આપી શકાય એમ. અત્યારે કરોડોનો નુકસાની ખેડૂત વેઠી રહ્યા છે અને તલ, બાજરી, કપાસ, જુવાર, મગફળી આવા ઉનાળુ તમામ પાકોને નુકસાની છે. ખેડૂતને અત્યારે 90% તો નુકસાનીમાં જ છે. તમે જોઈ શકો છો, આ પાછળ તલનો ઘેરો છે, એમાં 90% તલ ફેલ થઈ ગયા, 10% ફેલ તલ હાથમાં આવે એમ છે. અને અત્યારે કોઈ પણ જાતના ખેડૂતને આવક નથી, નકરી નુકસાની જ છે. અને જે તલ વાઢેલા છે એમાં તો પૂરું થઈ ગયું, હવે એમાં તો કઈ હાથમાં આવશે નહીં, એ તો બધી હળીને ખાતર થઈ જશે. હવે એક વાર કુદરત રૂઠો હોય, એક વાર સરકાર રૂઠી હોય, ખેડૂત જાય તો આમાં ક્યાં જાય? સરકાર એક વાર એમ કે ખેડૂતની આવક ડબલ કરશું, કઈ રીતે આમાં ખેડૂતને અત્યારે પોષણ ક્ષમતા ભાવ તો મળતા નથી. જે ઘઉં 700 રૂપિયાના મણ વેચાવા જોઈએ એને બદલે ઘઉં અત્યારે 450, 500 રૂપિયાથી ઘઉં જાય. અત્યારે ભંગારનો ભાવ એ 35 રૂપિયા કિલો છે, તો ખેડૂતના ઘઉંના ભાવ એ 25 રૂપિયા નથી આવતા. આમાં ખેડૂત કરે હું ડબલ આવક કઈ રીતે? એટલે આ સરકાર શું કરવા બેઠી એ કઈ ખેડૂતને સમજાતું.
વીઘે કેટલો ખર્ચો કર્યો?
વીઘે 8થી 10 હજાર રૂપિયાનો ખર્ચો ખેડૂતને, વીઘે ખેડૂતને 2થી 3 હજાર રૂપિયાની પેદાશ થઈ છે, તો એને અમે લેબર ખર્ચ, મજૂરી એવડી ચડી જાય કે 3થી 4 હજાર રૂપિયા તો ખેડૂતને અમે આ બધું ભેગું કરવાની મજૂરી થાય. એટલે ખેડૂતને તો આવકમાં જીરો, નુકસાની 100એ 100% ગણો તો ચાલે.
મારું નામ જગદીશભાઈ હિરપરા.
જગદીશભાઈ, સતત 2 દિવસથી વરસાદ છે, શું કહેશો?
અરે, 2 દિવસથી આ વરસાદને કારણે તલ, મગ, અડદ, ડુંગળી, મોટા ભાગને બધી નુકસાની જાજી છે કુદરતની આફતને કારણે. અને આ ખેતીમાં વીઘે 8થી 10 હજારનો ખર્ચો કરેલો છે ખેડૂતોએ અને આવકમાં બધી હાવ પૂરું થઈ ગયું છે. તલ તો બધાના ખાતર જેવા થઈ ગયા છે, ડુંગળી બગડી ગઈ છે અને મગ ને અડદમાં બધાયમાં હાવ ઓલું થઈ ગયેલું છે. ને કુદરતની આફતને કારણે ખેડૂતો કરે શું?
એક ઉપરથી સરકારની આ મુસીબત છે.
શું કે જે ચોમાસા પાક માટે ખેડૂતોને તકલીફ થઈ છે?
ચોમાસા પાકના હિસાબે આમાં બધી નુકસાની જ છે. બિયારણના પૈસા અટાણે ખેડૂત પાસે રહ્યા નથી. આના ખર્ચામાં બધે વહી ગયા ને આવક તો કઈ છે નહીં એમાં.